મારી નવી નવી નિમણૂક ગાંધીનગરમાં થઈ હતી. જ્યારે મેં પહેલીવાર મારા મિત્રની મમ્મીને જોયા તો હું તેને પસંદ કરવા લાગ્યો. તે રાત્રે વારંવાર મને મારા મિત્રની માનો ખ્યાલ આવતો રહ્યો. આમ પણ ગાંધીનગર આવ્યાને ઘણા દિવસો થઈ ગયા હતા અને કોઈ કાયમી સેટિંગ થયું નહોતું. મારા મગજમાં આવ્યું કે કેમ ન મારા મિત્રની માને જ પ્રેમ કરવામાં આવે. આમ પણ તે મને મોટી પ્રેમભરી નજરોથી જોતી અને તેના પતિ નશાખોર ભલા શું ખુશી આપતો હશે. બીજા દિવસથી હું વિચારવા લાગ્યો કે કેવી રીતે આંટીને પ્રેમ કરવામાં આવે. મારો મિત્ર પણ દરેક વખતે મારી સાથે આસપાસ જ રહેતો હતો, તો પ્લાન પર કામ કરવાનો મોકો મળી રહ્યો ન હતો. એક અઠવાડિયા પછી કંપનીની મિટિંગ હતી અમદાવાદમાં. અમારા બંનેમાંથી ગાંધીનગર બ્રાન્ચમાંથી કોઈ એકને જવાનું હતું. સિનિયર હોવાના નાતે મારે જ જવાનું હતું, પણ મેં ગેમ રમી અને બહાનું બનાવીને મારી જગ્યાએ પાર્થનું નામ મિટિંગમાં મોકલી દીધું અને પછી હું રાત્રે પાર્થના ઘરે ગયો. દરવાજે પાર્થની માએ જ ખોલ્યો અને તેનો બાપ નશામાં ધૂત પડેલો હતો. થોડી વારની વાતચીત પછી તેની મા રાજી થઈ ગઈ અને મને બેડરૂમમાં લઈ ગઈ. હેલો દોસ્તો, સ્વાગત છે આપ સૌનું વધુ એક રોમાંચક વાર્તામાં. આશા રાખું છું તમને આ વાર્તા ખૂબ જ પસંદ આવશે. દોસ્તો, આજની આ વાર્તા મારા મિત્રની મા અને મારા વચ્ચેની છે. મારા મિત્રનું નામ પાર્થ હતું. તે ગાંધીનગરનો રહેવાસી હતો. ઉંમર તેની કોઈ બાવીસ કે ત્રેવીસ વર્ષની હશે. મારી જ કંપનીમાં મારો જુનિયર હતો. તે થોડા જ દિવસોમાં તે મારો સારો મિત્ર બની ગયો હતો. તેણે જ મને ગાંધીનગરમાં રહેવા માટે એક રૂમ અપાવ્યો હતો. મારા દરેક કામમાં મારી મદદ કરવા માટે તૈયાર રહેતો. એક દિવસ સાંજે પેગ લગાવવાનું મન થયું તો મેં પાર્થને બોલાવી લીધો. આ પહેલાં અમે દારૂ પીવા માટે ક્યારેય સાથે બેઠા નહોતા. મને તો એ પણ ખબર નહોતી કે પાર્થ પીવે પણ છે કે નહીં. પાર્થ આવ્યો તો ખૂબ જ પરેશાન દેખાઈ રહ્યો હતો. મેં કારણ પૂછ્યું તો પહેલાં તો તે ટાળી ગયો અને પછી અચાનક રડવા લાગ્યો. ત્યારે મને ખૂબ જ વિચિત્ર લાગ્યો. મેં એક પેગ બનાવી તેને આપી દીધો. ત્યારે તે પાણી નાખ્યા વગર જ ગટગટાવી ગયો અને જોર જોરથી ખાંસવા લાગ્યો. મામલો ગંભીર લાગી રહ્યો હતો. મેં પાર્થને કોઈ રીતે શાંત કર્યો અને તેને કારણ બતાવવાનું કહ્યું. ત્યારે તેણે કહેવાનું શરૂ કર્યું. પાર્થની સગી મા ચાર વર્ષ પહેલાં જ ગુજરી ગઈ હતી. બાપે આ જ ગમમાં દારૂ પીવાનું શરૂ કરી દીધું હતું. ઘરમાં ફક્ત બાપ દીકરો જ હતા, પણ દારૂના ચક્કરમાં પાર્થનો બાપ રમેશ અવારનવાર ઘરે આવતો નહોતો.
પાર્થ રાહ જોઈને ખાઈ પીને સૂઈ જતો. ક્યારેક ક્યારેક તો એવું પણ હતું કે ત્રણથી ચાર દિવસ સુધી રમેશનો કોઈ અતોપતો નહોતો. પછી એક દિવસ પાર્થના કાકા અને મામા ઘરે આવ્યા ત્યારે પાર્થે બધી વાત કહી દીધી. કાકા અને મામાએ રમેશને સમજાવ્યો અને પાર્થના લગ્ન કરવાની દેવાની સલાહ આપી. પાર્થ આમ તો હજી ઉંમરમાં નાનો હતો, પણ ગામડાના લોકો ઓછી ઉંમરમાં જ લગ્ન કરી દે છે. પોતાના લગ્નની વાત સાંભળીને પાર્થના મનમાં લડ્ડો ફૂટવા લાગ્યા, પણ રમેશના મગજમાં તો કંઈક બીજું જ ચાલી રહ્યું હતું. એક દિવસ એક અઠવાડિયા પછી રમેશ અઠ્યાવીસથી ત્રીસ વર્ષની છોકરી સાથે ઘરે આવ્યો અને પાર્થને બોલ્યો, બેટા, આજથી આ તારી નવી માં છે. ક્યાં તો પાર્થ પોતાના લગ્નના સપના જોઈ રહ્યો હતો, પણ તેનો બાપ તો તેના સપના જ તોડ્યા. ઉલટાનું પોતે પણ લગ્ન કરીને તેની છાતી પર બેસી ગયો હતો. બિચારો પાર્થ, તેને પોતાના બાપથી નફરત થવા લાગી હતી. તેને આ વાતને લગભગ છ મહિના થવા આવ્યા હતા, પણ તે પોતાના બાપની કરતૂતને ભૂલી શકતો ન હતો. મેં પાર્થને સમજાવ્યો કે જે થઈ ગયું તેને ભૂલી જા અને પોતાના ભવિષ્યનો વિચાર કર અને પોતાના કામમાં ધ્યાન લગાવવાની કોશિશ કર. બે પેક વધુ લગાવ્યા પછી તે દિવસે પાર્થ મારા રૂમ પર જ સૂઈ ગયો. આગામી ચાર પાંચ દિવસ સુધી પાર્થ પોતાના ઘરે ન ગયો અને દરરોજ રાત્રે મારા રૂમ પર જ આવતો અને પાર્થ મતે ખૂબ જ ખરાબ લાગી રહ્યું હતું. તેના બાપે ખરેખર તેની સાથે ખૂબ જ ખરાબ કર્યું. છઠ્ઠા દિવસે મેં પાર્થને ઘરે જવા માટે સમજાવ્યો, પણ તે જવા માટે તૈયાર નહોતો થઈ રહ્યો. ત્યારે મેં કહ્યું, ચાલ, હું તારી સાથે આવું છું અને તારા બાપ સાથે પણ વાત કરું છું. મારા કહેવાથી તે તૈયાર થઈ ગયો. હકીકતમાં હું પણ ઈચ્છતો હતો કે પાર્થ પોતાના ઘરે જતો રહે, કારણ કે તેના મારા સાથે રહેવાથી મારી પ્રાઇવસી ખતમ થઈ રહી હતી. તેના હોવાથી ના તો હું ક્યાંય જઈ શકતો હતો અને ના જ ખુલીને રહેવાની આનંદ લઈ શકતો હતો. સાંજે લગભગ સાત વાગ્યે મારી ગાડીથી પાર્થ અને હું તેના ઘરે પહોંચ્યા. દરવાજો પાર્થની નવી માએ નેહાએ ખોલ્યો. ભલે તે ત્રીસથી પાંત્રીસ વર્ષની હશે, પણ એકદમ પાતળી, કમસીન વીસ વર્ષની છોકરી લાગી રહી હતી. કદ પણ પાંચ ફૂટથી ઓછું જ હતું. તેને જોઈને તો હું હેરાન થઈ ગયો કે આ છોકરીના મા બાપે કેવી રીતે પચાસ વર્ષના માણસ સાથે પોતાની છોકરાને પરણાવી દીધી. પાર્થ ગુસ્સામાં અંદર જતો રહ્યો. હું થોડીવાર તો દરવાજા ઉપર જ ઊભો વિચારતો રહ્યો કે પાર્થ મને અંદર બોલાવ્યા વગર જ જતો રહ્યો. હું જેવો જ પાછો જવા માટે ફર્યો ત્યારે નેહાનો મધુર અવાજ મારા કાનોમાં પડ્યો, પ્લીઝ અંદર આવી જાઓ.
ચાય પીને જજો. મારું મન તો પાર્થના વર્તનથી થોડું ખરાબ થઈ ગયું હતું, પણ ન જાણે કેમ તો પણ નેહાને ના ન કહી શક્યો અને તેની સાથે અંદર ચાલ્યો ગયો. પાર્થ પોતાના રૂમમાં જતો રહ્યો હતો. હું ડ્રોઈંગ રૂમમાં બેઠો આમ તેમ જોઈ રહ્યો હતો. ડ્રોઈંગ રૂમમાંથી રસોડું સામે જ દેખાઈ રહ્યું હતું. રસોડામાં નેહા ચા બનાવી રહી હતી. જ્યારે બીજું કંઈ દેખાયું નહીં તો મારી નજર નેહા પર જ સ્થિર થઈ ગઈ અને સ્થિર પણ કેમ ના થાય, હું ઠેઠ રંગીન મિજાજનો માણસ. મનમાં ફરવા લાગ્યું કે રમેશ કિસ્મતનો કેટલો ધની છે, જેને આટલી મસ્ત ઓરત મળી છે અને તે પણ આ ઉંમરમાં. ત્યાં સુધી નેહા ચા લઈને આવી ગઈ. મેં તેના ચહેરા પર નજર નાખી. નેહા સુંદર હતી, પણ ન જાણે કેમ તેનો ચહેરો થોડો મુરઝાયેલો લાગ્યો. તે ચા આપીને જવા લાગી તો મેં તેને પણ બેસવા માટે કહ્યું. ત્યારે તે ચૂપચાપ મારી સામેના સોફા ઉપર બેસી ગઈ. કહે છે ને, આવા લોકોની નજરમાં જ એક્સરે હોય છે. મારી નજર નેહાના શરીર ઉપર ફરી ગઈ. શું વાત છે, તમે કંઈક પરેશાન લાગી રહ્યા છો? મેં વાતચીત શરૂ કરવાના હેતુથી પૂછ્યું. નહીં નહીં, એવી કોઈ વાત નથી, બસ પાર્થને લઈને થોડી પરેશાન રહું છું. તે ના તો મારી સાથે વાત કરે છે અને ના જ મને પસંદ કરે છે. મને આ બધું ખૂબ જ ખરાબ લાગે છે. મેં કહ્યું, તમે પરેશાન ના થાઓ, હું તેમને સમજાવીશ. તમે વિચારો, આના સિવાય હવે મારું છે જ કોણ? એના પપ્પાનું તો તમને ખબર જ છે ને? મને સમજવામાં વાર ના લાગી. નેહા પોતાના પતિને પસંદ નથી કરતી અને પાર્થ તેની સાથે નફરત કરે છે, તો તે પરેશાન છે. પહેલી મુલાકાત હતી તો મેં વધારે વાત કરવી ઠીક ના સમજી અને ચા પીને ફરીથી આવવાનું અને પાર્થને સમજાવવાનું કહીને પાછો મારા રૂમ પર આવી ગયો. તે રાત્રે વારંવાર નેહાનો ખ્યાલ આવતો રહ્યો. આમ પણ ગાંધીનગર આવ્યાને ઘણા દિવસો થઈ ગયા હતા અને કોઈ કાયમી સેટિંગ થયું નહોતું. મારા મગજમાં ફરવા લાગ્યું કે કેમ ના નેહાને જ પ્રેમ કરવામાં આવે. બીજા દિવસથી જ હું વિચારવા લાગ્યો કે કેવી રીતે નેહાથી પ્રેમ કરવામાં આવે. તે તો પાર્થ દરેક વખતે મારી સાથે આસપાસ જ રહેતો હતો, તો પ્લાન પણ કામ કરવાનો મોકો મળી રહ્યો નહોતો. એક અઠવાડિયા પછી કંપનીની મિટિંગ હતી અમદાવાદમાં. તેમાં ગાંધીનગર બ્રાન્ચમાંથી પણ કોઈ એકનું જવાનું હતું. સિનિયર હોવાના નાતે મારે જ જવાનું હતું, પણ મેં ગેમ રમી અને બહાનું બનાવીને મારી જગ્યાએ પાર્થનું નામ મિટિંગ માટે મોકલી દીધું. પાર્થને પણ સમજાવી દીધું કે ત્રણ દિવસની મિટિંગ છે તો અમદાવાદ જતો રહે, મિટિંગ પણ અટેન્ડ કરી લેજે અને ત્રણ દિવસ સુધી ફરવાનું પણ થઈ જશે.
ત્યારે તારું મન પણ બદલાઈ જશે. પાર્થ પણ માની ગયો. મીટિંગ વિશે મેં તેને બધું સમજાવીને મેં એક દિવસ પહેલાં જ રાત્રે પાર્થને મોકલવાની વ્યવસ્થા કરી દીધી હતી. તે રાત્રે લગભગ દસ વાગ્યે હું પાર્થને લેવા માટે તેના ઘરે ગયો તો તે દિવસે પણ દરવાજો નેહાએ જ ખોલ્યો. અંદર ગયો તો જોયું રમેશ સોફા પર જ નશામાં ધૂત પડેલો હતો. નેહાએ જણાવ્યું, આ તો એમનું દરરોજનું કામ છે. નેહાએ પાર્થને અવાજ આપ્યો તો તે પોતાનું બેગ લઈને આવી ગયો અને નેહા સાથે વાત કર્યા વગર બહાર આવીને ગાડીમાં બેસી ગયો. નેહાજી, પાર્થ ચાર દિવસ પછી આવશે. જો તમને કોઈ વસ્તુની જરૂર હોય તો મને યાદ કરી લેજો. મેં મારું વિઝિટિંગ કાર્ડ તેને આપતા કહ્યું. તે કંઈ ના બોલી, ફક્ત કાર્ડ લઈ લીધો. રાત્રે લગભગ અગિયાર વાગ્યે પાર્થને અમદાવાદની વોલ્વોમાં બસમાં બેસાડીને હું પાછો મારા રૂમ તરફ ચાલ્યો. પણ અચાનક ખબર નહીં મગજમાં શું વિચાર આવ્યો, મેં ગાડી પાર્થના ઘર તરફ વાળી. પાર્થના ઘરે પહોંચીને મેં જેવી જ બેલ વગાડી, લગભગ બે મિનિટ પછી નેહાએ અવાજ આવીને દરવાજો ખોલ્યો. તે પોતાના કપડાં બદલી ચૂકી હતી અને હવે એક ઢીલું ગાઉન પહેરેલી હતી. ગાઉનની અંદર તેનું મદમસ્ત શરીર દેખાઈ રહ્યું હતું. હું મારા પર કંટ્રોલ રાખી શકતો ન હતો. મને દરવાજા ઉપર જોઈને તે હેરાન થઈ ગઈ. હું ગાડીમાં બેઠો બેઠો જ વિચારી ચૂક્યો હતો કે આખરે શું કહેવું છે અને શું કરવું છે. મેં કહ્યું, નેહાજી, તે પાર્થ કદાચ પોતાની ફાઇલ ભૂલી ગયો છે. તમે તેના રૂમમાં જોઈને તપાસી દો. રમેશ હજુ પણ સોફા પર હતો, બસ તેના ઉપર હવે ધાબળો આવી ગયો હતો, જે નેહાએ જ તેના ઉપર નાખ્યો હશે. નેહા મને ત્યાં જ છોડીને પાર્થના રૂમમાં ગઈ અને થોડીવાર પછી પાછી આવી અને બોલી, તેના રૂમમાં તો કોઈ ફાઇલ નથી. મેં કહ્યું, ઓહ, તો કદાચ પાર્થને જ ભૂલ થઈ ગઈ હશે. કદાચ તે ફાઇલ તેના બેગમાં જ હશે. નેહાએ કહ્યું, જી. નેહાએ આનાથી વધારે કંઈ ના કહ્યું. મેં ચાલવાનું કહ્યું તો અને જેવો જ હું દરવાજા તરફ ચાલ્યો ત્યારે નેહાનો મીઠો અવાજ મારા કાનમાં પડ્યો, પ્લીઝ, તમે થાકી ગયા હશો, ચા પીને જજો. મેં એકવાર નેહા તરફ જોયું અને એકવાર રમેશ તરફ. કદાચ તે મારા મનોભાવ સમજી ગઈ હતી. આ હવે સવાર પહેલાં નહીં ઉઠે. મેં પૂછ્યું, શું આ દરરોજ પીવે છે? જી, દરરોજ નહીં, દરેક સમયે નશામાં જ રહે છે, નેહાએ કહ્યું. મેં કહ્યું, એક વાત પૂછી શકું છું, જો તમને ખરાબ ના લાગે તો? નેહા બોલી, પૂછો, હું ભલા કેમ ખરાબ માનું? મેં કહ્યું, તો પણ તમારી પર્સનલ લાઈફથી સંબંધિત પ્રશ્ન છે. તો તેને કહ્યું, બે ધડક પૂછો. મેં કહ્યું, તમે આટલા સુંદર છો, જવાન છો, તો પછી તમે આ વૃદ્ધ સાથે લગ્ન કેમ કરી દીધા? તે બોલી, બસ કિસ્મતનો ખેલ જ કહી શકો છો. તો પણ જો તમને જણાવવામાં પસંદ કરો તો હું જાણવા માંગીશ. મેં કહ્યું, મારા પિતાજીની આર્થિક સ્થિતિ ઠીક નહોતી.
તો તેમણે આનાથી થોડા પૈસા લીધા હતા. બીજું કારણ, માંગલિક હોવાથી મારા લગ્ન થઈ શકતા નહોતા અને ઉંમર પણ ત્રીસથી વધારે થઈ ગઈ હતી, તો હવે સંબંધ થવાના ચાન્સ પણ ઓછા થઈ ગયા હતા. બસ આનો ફાયદો ઉઠાવીને તેમણે મારા બાપ પાસે મારો હાથ માંગ્યો. તે બિચારા વૃદ્ધ લાચાર અને કરે પણ શું? બાંધી દીધી મને આ ખૂંટાથી. કહેતા કહેતા નેહાની આંખોમાંથી આંસુ ટપકવા લાગ્યા. મેં કહ્યું, ઓહ, ખૂબ જ ખરાબ થઈ ગયું છે તમારી સાથે. તમારા પોતાના પણ તો સપના હશે ને, તેનું શું? ગરીબના પણ ભલા શું સપના હોય? આ કહીને નેહા ધુસકું ભરવા લાગી. હું તેને શાંત કરાવવાના ઈરાદાથી તેની પાસે ગયો અને તેના આંસુ લૂછતા તેને ચૂપ થવા માટે કહ્યું. નેહા ઉઠીને રસોડામાં ચાલી ગઈ. બે મિનિટ પછી તે પોતાનું મોઢું ધોઈને પાછી આવી અને મને પૂછવા લાગી, તમે ચા લેશો કે કોફી બનાવી દઉં? કંઈ પણ બનાવી દો જેમાં તમે મારો સાથ આપી શકો. મેં કહ્યું. નેહા કોફી બનાવવા લાગી. કોફી બનીને આવી અને અમે બંનેએ સાથે બેસીને પીધી. કોફી પીધા પછી હું ઉઠ્યો અને મારા રૂમ પર જવા માટે ઊભો થયો. ત્યારે નેહાની પ્યાસ તેની જીભ ઉપર આવી જ ગઈ. રાત ખૂબ થઈ ગઈ છે, જો તમે અહીં રોકાઈ જાઓ તો સારું રહેશે. રોકાઈ તો જાઉં, પણ કોઈ હકથી મને રોકે તો ને? નેહા જી બોલી. શું મતલબ? હું બોલ્યો, મતલબ એ નેહાજી, તમને જોઈને અને તમારી વાતો સાંભળીને મારું પણ જવાનું મન નથી કરી રહ્યું, પણ મારા રોકાવાથી તમારી બદનામી કે તમારા જીવનમાં કોઈ મુશ્કેલી ના થાય એટલે મારે જવું પડશે. તો તમે રોકાઈ જાઓ, કોઈ મુશ્કેલી નહીં થાય અને હું પણ એકલા સૂઈ સૂઈને પરેશાન થઈ ચૂકી છું. આજે તમારી સાથે જાગવાથી કદાચ મારી રાતનું એકલાપણું પણ દૂર થઈ જશે. નેહા તરફથી ખુલ્લું આમંત્રણ મળી ચૂક્યું હતું, તો હવે ભલા હું કેવી રીતે પોતાની જાતને રોકી શકું? મેં વિના વિલંબે નેહાને ગળે લગાવી લીધી. મેં કહ્યું, બેડરૂમ ક્યાં છે? મેં પૂછ્યું તો નેહાએ હાથના ઇશારાથી જણાવ્યું. મેં નેહાને ખોળામાં લઈને બેડરૂમ તરફ ચાલ્યો ગયો. બેડરૂમમાં જતાં જ મેં તેને બેડ ઉપર સુવડાવી અને એક પછી એક કરીને અમે બંને બંનેએ એકબીજાના કપડાં શરીર પરથી અલગ કરી લીધા. પછી શું હતું, બેવના શરીર બેથી એક થઈ ગયા. નેહાને પણ ખૂબ જ આનંદ આવ્યો અને મારી પણ ઈચ્છા પૂરી થઈ ગઈ. થોડી વાર પછી અમે બંને સૂઈ ગયા. સવારે જ્યારે આંખ ખુલી તો નેહા મારી પાસે નહોતી. ઘડિયાળ જોઈ તો નવ વાગી ગયા હતા. ઘડિયાળ જોતાં જ મને હોશ આવ્યો અને રાતનો નજારો યાદ આવ્યો. હું બેચેન થઈ ગયો કે બહાર કેવી રીતે જવાય, કારણ કે બહાર રમેશ બેઠો હશે. હજી વિચાર જ કરતો જ હતો કે ત્યાં જ નેહા ચાનો કપ લઈને રૂમમાં આવી.
યાર, ખૂબ મોડું થઈ ગયું. તમે મને સમયસર કેમ ના ઉઠાડ્યો? હવે હું બહાર કેવી રીતે જઈશ? નેહા બોલી, તો ના જાઓ ને, આજે અહીં જ રોકાઈ જાઓ. મેં કહ્યું, પાગલ છે શું? બહાર તે વૃદ્ધ રમેશ બેઠો હશે. તેમની ચિંતા તમે ના કરો. તે તો ક્યારનો ઉઠીને ઠેકા પર દારૂ પીવા ચાલ્યો ગયો છે. અરે તે તો પાછો પણ આવશે ને, અને પછી આડોશ પાડોશ પણ તો છે અને મારે ઓફિસ પણ તો જવાનું છે ને. નેહા મને રોકીને દિવસમાં પ્રેમનો આનંદ લેવા માંગતી હતી, પણ મારે ઓફિસ જવાનો હતો. અમદાવાદમાં થનારી મિટિંગનો ક્યારેય પણ ફોન આવી શકે તેમ હતો. પાર્થને કંઈક જણાવવાનું પણ હોઈ શકે તેમ હતું. નેહા મને જવા દેવા માંગતી નહોતી, તો પણ તેની બેચેની જોતા થોડીવાર રોકાઈ ગયો. દસ વાગ્યા સુધી વાત કર્યા પછી મેં નેહાને સાંજે ફરીથી આવવાનું વચન આપ્યું અને જલ્દીથી મારા રૂમ પર પહોંચી ગયો. તૈયાર થઈને ઓફિસ ગયો અને પછી આખો દિવસ કામમાં વ્યસ્ત રહ્યો. બીજી તરફ નેહા મારી દીવાની થઈ ગઈ હતી. દિવસમાં તેણે ઓછામાં ઓછા વીસથી ત્રીસ વાર મને ફોન કર્યો અને આઈ લવ you બોલ્યો. સાંજે ઓફિસનું કામ આઠ વાગ્યા સુધી પૂરું થયું. હું ઓફિસથી નીકળીને પહેલાં રૂમ પર ગયો. નેહાનો ફોન વારંવાર આવી રહ્યો હતો કે તેણે મારા માટે જમવાનું બનાવ્યું છે અને હું જલ્દીથી તેના ઘરે આવી જાઉં. પણ નેહાના ઘરે જતાં મને સાડા નવ વાગી ગયા હતા. આજે હું ગાડીની જગ્યાએ બાઇક લઈને ગયો હતો. નેહા મને દરવાજા પર જ ઊભી મળી અને ઘરની અંદર આવતાં જ તે મને ગળે વળગી ગઈ. રમેશ આજે પણ તે જ સોફા પર નશામાં ધૂત પડેલો હતો. હું નેહાને સીધી તેના બેડરૂમમાં લઈ ગયો. આજે બેડ ખૂબ સારી રીતે સજાવેલી હતી. થોડા ફૂલો પણ વેરાયેલા હતા. થોડીવાર પછી તે મારા માટે જમવાનું લેવા રસોડામાં ચાલી ગઈ. નેહાએ ખૂબ જ સરસ જમવાનું બનાવ્યું હતું, જે અમે બંનેએ સાથે મળીને ખાધું. જમવાનું ખાધા પછી નેહા વાસણો લઈને રસોડામાં ચાલી ગઈ. થોડીવાર પછી નેહા દૂધનો ગ્લાસ લઈને આવી અને અમે બંનેએ એક જ ગ્લાસમાં શીપ શીપ કરીને પીધું. થોડીવાર અમે બંને વાતો કરવા લાગ્યા. નેહા, કાલે તમે પહેલીવાર મારી સાથે મળ્યા હતા ને જ્યારે તમારા લગ્નને છ મહિના થવા આવ્યા, રમેશ હજી સુધી કંઈ નથી કર્યું તમારી સાથે? નેહા બોલી, તે નબળો ભલા શું કરી શકે? દારૂએ તેનું શરીર ખોખલું કરી દીધું છે. પહેલી રાત્રે તેણે કોશિશ તો ખૂબ જ કરી, પણ તેનાથી કંઈ થયું નહીં. હું ચૂપચાપ તેની વાતો સાંભળી રહ્યો હતો અને નેહા બોલતી રહી, તમે જાણો છો, હું પ્રેમ માટે ખૂબ જ બેચેન રહું છું. મને મારા મા બાપે એવા સંસ્કાર નથી આપ્યા કે હું ક્યાંય બહાર બીજે મોઢું મારતી ફરું. સાચું કહું પણ તું પાર્થને ના કહેતો. ક્યારેક ક્યારેક જ્યારે બેચેની વધારે વધી જતી હતી તો મારું મન થતું હતું કે હું જઈને પાર્થ સાથે જ મળું, પણ લોકલાજના ડરથી કે કેવી રીતે હું મારા દીકરા સાથે મળી શકું, પોતાની જાતને રોકી લેતી અને પછી પાર્થ પણ તો મારી સાથે વાત સુદ્ધા નથી કરતો.
નેહાની વાત સાંભળીને મને તે વૃદ્ધ રમેશ પર ગુસ્સો આવી રહ્યો હતો, પણ મારે શું, મારે તો નેહા સાથે મતલબ હતો અને તે પણ એટલી સુંદર હતી. ત્યારબાદ તો ત્રણ દિવસ સુધી ખુલીને રોમાન્સ કર્યો. નેહા મારાથી ખૂબ જ ખુશ હતી. પાર્થના આવ્યા પછી પણ ઘણીવાર નેહા મને દિવસમાં ફોન કરીને બોલાવી લેતી. હું પણ ઓફિસથી જવાબદારી પાર્થને સોંપીને તેના ઘરે પહોંચી જતો અને તેની સાવકી માને મળી લેતો. જ્યાં સુધી મારી પોસ્ટિંગ ગાંધીનગરમાં રહી આ સિલસિલો ચાલતો રહ્યો. ત્યારબાદ તો ક્યારેક ગાંધીનગર ગયો તો મુલાકાત થઈ અને મોકો મળ્યો તો મળી પણ ગયો. પણ હવે નેહા ખુશ છે, કારણ કે પાર્થ સાથે તેની મિત્રતા થઈ ગઈ છે. હવે કઈ મિત્રતા થઈ છે એ મને નથી ખબર, પણ નેહા હવે ખૂબ જ ખુશ છે. તો દોસ્તો, આ હતી આજની વાર્તા. તમારો શું વિચાર છે આ વાર્તા પર? અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરજો. ધન્યવાદ. રાધે રાધે.